સલામત સવારી એસટી અમારી, આવા જ્યારે સુવિચાર બોલાય કે આવા વાક્ય બોલાય તો લોકોને પોતાનો ખરાબ અનુભવ યાદ આવે. એ જ એસટીમાં ઘણા મુસાફરોને સુખદ અનુભવો પણ થયા છે. હા, સુખદ અનુભવ પણ થાય. દરેક વખતે બસ મોડી આવે કે ડ્રાઈવર પીધેલા હોય એની વાતો કરીએ છીએ, કંડક્ટરના કારનામાની વાતો કરીએ છીએ, ત્યારે આજે એક એવી જ વાત કરવી છે જે સામાન્ય માણસનું વિરાટ વ્યક્તિત્વ છતું કરે છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વાતની શરૂઆત ગાંધીનગરથી કરીએ, કેમ કે સમાચાર ત્યાંથી આવ્યા છે. ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એસટીમાં નવી નિમણૂક મેળવેલા બે હજાર ત્રણસો વીસ કંડક્ટર કક્ષાના યુવાનોને અને પાણી પુરવઠા બોર્ડમાં નવનિયુક્ત વિવિધ સંવર્ગના એકસો ચુમ્માળીસ અધિકારીઓને નિમણૂક પત્રો એનાયત કર્યા. એસટી સેવાઓ સામાન્યમાં સામાન્ય માનવીના જીવનને ગતિ આપે છે અને પાણી દરેક માનવીના જીવનનો આધાર છે. આ બંને ક્ષેત્રો રાજ્યના વિકાસમાં બહુ જ મહત્વના છે અને આ બંને ક્ષેત્રમાં જે પણ લોકો સિલેક્ટ થયા છે એમને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા છે. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એસટીના કંડક્ટર વિશે વાત કરતા એક કિસ્સો શેર કર્યો. શું કહ્યું એમણે, પત્ર કયો વાંચીને સંભળાવ્યો એ સાંભળો.
હું એક નાની વાત આપને કહેવા માંગુ છું કે કંડક્ટર એની માત્ર જવાબદારી એ ટિકિટ કાપીને રૂપિયા લઈને એમની જવાબદારી પૂર્ણ નથી થઈ જતી. આપણે આજે દ્રશ્ય જોયા કે એસટીના કેવા કેવા કંડક્ટર હોઈ શકે. કાલે જ મને એક ઈમેલ આવ્યો અને એ ઈમેલમાં એક એનઆરઆઈ વ્યક્તિએ મને પત્ર લખ્યો છે. એ પત્રમાં એમ કહ્યું છે કે કે પ્રમોદભાઈ શ્રીરામભાઈ પાટીલ, જે કંડક્ટર બેચ નંબર બસો ને અડતાલીસ, એ પેસેન્જર એનઆરઆઈ જ્યારે બસની અંદર એમનું એક લાખ ત્રાણું હજાર રૂપિયાનો સામાન ભૂલી ગયા, પણ આ પ્રમોદભાઈ શ્રીરામભાઈ પાટીલ બેચ નંબર બસો ને અડતાલીસે એ એસટી પરિવારનું નામ ઉજ્જવલ કર્યું, એમનો સામાન એમના ઘર સુધી પહોંચાડવાનું એમને કામ કર્યું. એવા એસટી પરિવારના આ કંડક્ટરશ્રીને અને એમના પરિવારને હું અભિનંદન આપું છું.
આજકાલ દરેક બાબતોમાં આપણે લોકોને એવું બોલતા સાંભળ્યા છે કે કળિયુગ આવી ગયો છે. કળિયુગ છે કે નહીં એની તો ચોક્કસ ખબર નથી, પણ આજે અમુક માનવીઓ છે કે જે અણી શુદ્ધ રહી શક્યા છે ત્યાં સુધી સમાજની પડતીને રોકી શકાય એટલી સક્ષમતા તો છે એવું કહી શકાય. આપણા સમાજની ઇમારતના દરેક માળ ભલે સડી ગયા છે, પણ પાયામાં આવા લોકો છે જેના કારણે પાયો હજુ એ ટકી શક્યો છે એવી નક્કર હૈયાધારણા આ લોકો આપણને આપીને જાય છે. તમે શું માનો છો આ એસટીના કંડક્ટર વિશે? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.